આ સામાન છે ને ખબર બધે એ અહીંયા છે ને મેળો લાગવાનો છે. જીયા મિત્રો, અને મિત્ર મળી ગયા છે. આ બધું શું હાલે છે?
આ બધો મેળો બનાવે.
મેળો બનાવે, મેળો બનાવે. આ ઓલા મોટા ચકડોળ નો બધો સામાન છે. આ બધું હોળકાનીનો સામાન. હેલો Gujarat ની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં જશો બધા? જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે સુરેન્દ્રનગરમાં અને મસ્ત ઉઠીને નાય બાન જો તૈયાર થઈ ગયા છે. પથ્થરી બધી ઉપર લીધી છે અને જવાનું છે કોલેજે. તો મસ્ત પેલા ચા પીતા હતા ને ચા બા પીને પછી હાલા જઈ કોલેજે. મસ્ત જો ઓલો આગળ વહી ગયો છે કરણ અને વિશુ આજ વહેલો વહી ગયો છે, ખબર નહીં. અને સંજય આવ્યો નથી. તો અત્યારે અમે બે છે ને એક વિશુ એ વહી ગયો કોલેજ. ચાલો અમે બે હાલા જઈએ અત્યારે મસ્ત ચા પીને કોલેજ બાજુ. ચાલો let's go મિત્રો. મસ્ત ચા બા પીને હવે હાલા જશે જાઓ કોલેજ બાજુ. વાતાવરણ જાઓ ફૂલ વાદળાવાળું વાતાવરણ છે ને વરસાદ જેવું એ પણ આવશે નહીં, વાંધો નહીં. જો ભેંસું ચરે છે, કરણ હાલા જાય છે. ચાલો પેલા કોલેજ જતા આવીને પછી ડાયરેક્ટ મળીએ.
નથી એટલા માણસ.
આજ માણસો અહીં નથી જોવાના, કેટલા બેઠા ખબર સ્ટુડન્ટ બંકમાં એટલે કોલેજના બધા. ચાલો એ ટોપિકમાં વધારે વાત ન કરીએ, હાલા જઈ કોલેજ બાજુ. મિત્રો મસ્ત ત્યાં રૂમે આવી ગયા છે. મસ્ત કોલેજમાંથી જઈને જમીને અને રૂમે આવી ગયો. કરણ ઉપર આવી ગયો છે. હું તો રૂમમાં એકલો છું અત્યારે, તો મને આવે છે નીંદર મસ્ત. તો ચાલો હું સુઈ જાય ઘડીક અને પછી તો શું કરી. ચાલો સુઈ જાય ઘડીક, ધરાઈને ખવાઈ ગયું વધારે તો નીંદર આવે થોડીક. કાંઈ થોડોક આરામ આરામ કરીને પછી નીકળશું બહાર. ચાલો good night, sorry good night તો ન કહેવાય પણ હાલો કોઈ બુન પછી મળું. ચાર પાંચ જેવું થઈ ગયું છે મસ્ત. અને ઉઠી ઉઠીને હાલ્યાથી ચા બા પીવા. જો કરણ છે, વિશુ છે ને સામે જો ભજન થાય છે, ભજન મંદિરમાં. જો સાંભળો તમે, શેનું મંદિર છે એ નથી ખબર પડતી. શેનું મંદિર વિશે જતો જો આમ જવાનું, આમ
આપણે આમ જાવ ને.
આપણે આમ જવાનું. જોઈશું અહીં કહેતો હતો
એમ નહીં,
હે
આ રહી સાઈડ નહીં
એવું જ નીકળે આ મેન રોડ.
તો અહીંયાથી માં ડાયરેક્ટ કોલેજ જઈએ કઈ.
હમ
આ ચાલુ હું ચાલુ બે હરખું જ ન થાય.
હરખું થાય. જા આમાં બિલા હતા, અત્યારે નથી.
તો અત્યારે નથી કઈ ના.
કોક તોડી ગયું કહેતો હતો ને, જો નથી અત્યારે, જો નહીં કોક તોડી ગયું.
પેલા હતા.
તમે એમાં બિલ્લા હતા મસ્ત મસ્ત બિલ્લા બિલ્લા કોક તોડી ગયેલું છે. ચાલો આપણે લઈ જઈશું ચા પીવા આમ એમ પીસા બાજુ. ચાલો અહીંયા જાય એ બાજુ. આજ આજ જઈશું થોડાક આગા. અહીંની ચા મજા નથી આવતી એમને.
નહીં, ગોપાલટીમાં સવારે પીવી.
સવારે પીવે ને
તો ફાઇનલ મિત્રો એમપીસીના ગ્રાઉન્ડમાં મસ્ત પહોંચી ગયા છે ને.
કેવો રિઝલ્ટ આવે?
એમપીસીના ગ્રાઉન્ડમાં બતાવું તમને. જો આ સામાન છે ને ખબર બધે
તૈયારી ચાલુ થઈ ગઈ.
એમાં એવું છે, સાત આઠ દિવસ પછી અહીંયા છે ને મેળો લાગવાનો છે. જી હા મિત્રો, સુરેન્દ્રનગરનો જે મેળો પહેલાં યોજાતો હતો સાતમ આઠમનો, એ એમપીસીના ગ્રાઉન્ડમાં આમ આવ્યો છે, ફેર્યું છે લોકેશન.
મોટો નહીં હોય.
તો જો બધી તૈયારી ચાલુ છે એમપીસીના ગ્રાઉન્ડમાં.
કાળે કપડે
તો અહીં જો બધું કામ ચાલુ છે, ખટારા ભાઈ ભાઈ સામાન આવી ગયો છે મસ્ત અને આવું કંઈક ચાલુ છે.
ક્યા ભાઈ, ક્યા ભાઈ,
હેલો બ્રો, આ બધું હું પેલા મને આના વિશે કે મિત્રો કોક આપણે મિત્ર મળી ગયા છે.
શું
આ બધું શું હાલે છે?
આ બધો મેળો બનાવે?
મેળો બનાવે, મેળો બનાવે, મેળો બની,
મેળો બનાવે,
તો શું થાય?
મેળો બનાવે,
મેળો ભરાય છે.
હા, મેળો ભરાય જી હોય ભાઈ.
મેળો ભરાઈ જવો મિત્રો બધું સામાન.
યુટ્યુબ ચેનલ હે તમારું?
એમ કે ને મેળાનું આયોજન થાય,
તો મેળાનું આયોજન થાય છે. શું કહેવાનું? હે કોઈ પૂછે શું કહેવાનું?
શું કહેવાનું? મેળાનું આયોજન થાય એમ.
મેળાનું આયોજન. હા એમ
યુટ્યુબ ચેનલ હે ભાઈ?
હા, વન મિલિયન હે, વન મિલિયન.
ભાઈ એમ નીકળી ગયો,
વન મિલ વન મિલિયન.
બેજતી કરી ગયો.
પૂરા તું જોઈએ કાલ ફેમસ થઈ જવાનો.
જો મિત્રો સામે જો ફગેત ને બધીનું હાલે છે.
તારે બધા મળવા આવશે કાલે.
વ્લોગર હે, વ્લોગર હે,
વિલોગર
હાલો મિત્રો, જ્યાં પેલા ચા બા પીતા ને પછી તમને નજીકથી બધું બતાવીશ. પહેલા ચા જરૂરી છે, ઉઠી ઉઠીને આવ્યા પેલા ચા પીવો ને પછી તમને બધું નજીકથી બતાવું. ચાલો let's go. આવી ગયા છે ભાઈ મસ્ત ચા પીવાને. જો શું કે હાલો મિત્રો, બે ટેબલ હાથમાં આવી ગયા, મને ખબર નથી શું કર્યું.
બે લઈને બેઠો.
ત્રણ હું બે
ત્રણ હાલે ત્રણ હે મિત્રો, એમાં ટ્વિસ્ટ આવ્યો. કાંઈ વાંધો, નવું આવી ગયું બસ. રેડી લઈ આવ્યો, રેડી. હાલ મિત્રો ચા પીને આવી. તો મિત્રો મસ્ત ચા બા પીને આવી ગયા છે પાછા એમપીસીના ગ્રાઉન્ડમાં. ને જો તમને નજીકથી બતાવું, જો આ છે ઓલું ચકડોળ, મોટા ચકડોળ ને જો ફૂલ તૈયારી, બધું સામાન ઉતરે છે હજુ.
ચામાં બહુ જામ એવી નથી, બરોબર.
તેર તારીખે લાગવાનું છે, એટલે થોડુંક મોડું નથી
હવે ત્યાંથી ડાયરેક્ટ ક્યાં ટ્રાન્સફર થાય? તરણેતર.
ડાયરેક્ટ અહીંથી થઈ જાય ત્રણે તો ટ્રાન્સપોર્ટ હો. બાકી એના જેવું એ મેળા જેવું ન થાય. બાકી અહીંયા આપણે ટ્રાય કરશું કેવાક તમને બતાવશું. જો આ ઓલા મોટા ચકડોળનો બધો સામાન છે સામે. ઓય આમ લાદી નો. જો મિત્રો બધો અહીંયા કામ ચાલુ. જો આ પેલા પેન્ટ બધો થાય છે, જેથી બધું નવું લાગે અને તમને આગળ જ બતાવું. જો સામે ઓલા હુડકાના છે, ખટા ભાઈ ભાઈ સામાન આવ્યા. હજી તો ચાલુ જ છે સામાન આવવાનું.
ઉડિયાના બે મોટા
હું ત્રણે ત્રણના મેળા જેટલો સામાન હજુ નથી આવ્યો, તો ખબર નહીં કેટલું થાય છે.
લઈને ફેરવી આવે. એ ઉડે
ના લઈ નહીં, આમ પહેરીને બજાર નીકળ્યા હોય.
જો આ પ્લોટ વેચાણ આવી રીતે થાય, જો લાઈનથી આ. તો મિત્રો આવી રીતે છે. જો કેટલો સામાન આવી ગયો. જો આ બધી ફિટિંગ થાય પછી થાય, કાંઈ વાંધો નહીં. તમને જે ફિટિંગ થાય પછી જો અહીંયા હશું તો બતાવશું, રજા ઉપરની હોય તો.
બે બે.
ચાલો તો જો મિત્રો અહીંયા કણે છે આ બધું હોળકાનીનો સામાન. જો કેટલા સામાન છે આમાં ખબર ન પડેલી હોય આપણે કે કેવી રીતે ફિટિંગ થાય શું કાંઈ ફિટિંગ થાય પછી બધી ખબર પડે. તો આવું કંઈક છે. જો અહીંયા બધું આ ઓલા મોટા ચકડોળનું છે, આ છે ઓલું ફિટિંગ થાય એ અલગ અલગ. તો આવું બધું છે. અને જો કેટલા માણસો,
આ રે સાલ તો એના મમ્મી ની એટલે હા.
આવું બધું છે કંઈક. તો હજી ચાલો આપણે ફિટિંગ થાય પછી એકવાર બતાવીશું. બાકી જો ફરતી બાજુ અહીં કણા આ ચાલુ થઈ ગયું માંડવા અંદર જેવું છે, ફરતી બાજુ ખડેલું જો. એટલે એના સ્ટોલનું બધું છે એ. બાકી ગ્રાઉન્ડ મોટું છે એટલે બહુ મોટા વિસ્તારમાં મેળો થવાનો થાય છે, પણ નાનામાં. તો જન્માષ્ટમીનો મેળો મસ્ત સુરેન્દ્રનગર જિલ્લામાં એમ પીસાના ગ્રાઉન્ડમાં થવાનો છે, તો પહોંચી જઈએ જલ્દીથી, મજા આવશે બાકી ફૂલ. જો હજુ એકવાર બતાવી દઉં. ચાલો હજુ ફિટિંગ થાય છે કદર બતાવી દઈશું.
આઠમા મહિના પછી
ચાલો આલાદે પાછા રૂમ બાજુ આપણે જોવા ડાયરેક્ટ.
આઠમા આવે ને પણ એનો પૂરતો વિકાસ ન હોય.
ચાલો જો બાકી ફૂલની તૈયારી ચાલુ.
હા.
તો મિત્રો અત્યારે આપણે છે મસ્ત ભાઈબંધના રૂમ ઉપર અને આમ જો બીજા માળ ત્યાં લુક જો સુરેન્દ્રનગરનો, સૂરજ મસ્ત ડૂબે છે. જો વિશ્વ ભગત આવી ગયા છે.
લીશો
અને મિત્રો જો આમાં બિલા પાડી આવ્યો એ
લીશો ટેકનોલોજી.
બિલા ખા બિલા.
બિલાઈ જ પૂછનાર આયા સામે તો.
તો પછી જો મિત્રો લુક, સૂરજ બિલ્ડિંગ આડો હંતાય છે, આવો લુક આવે.
ભલે ને તને.
મિત્રો મસ્ત જમી જમીને રૂમે આવી ગયા છે અને બહાર થઈ ગયું છે મસ્ત અંધારું. ડાયરેક્ટ ગયા હતા, ડાયરેક્ટ જમીન પછી રૂમે આવ્યા ડાયરેક્ટ. તો જો મસ્ત રૂમે આવી ગયા છે. આવતા જો હુઈ હોય જો હે તો મસ્ત. જો ચાલો વિડીયો રાખી દઈએ, એડિટિંગ બેડિટિંગ કરી નાખી થોડુંક, અને મળીએ એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય.